ગુજરાતની બનાસકાંઠા બેઠક કે જે બેઠક ઉપર હંમેશા ભાજપને લોઢાના ચણા ચાવવા બરાબર છે. પહેલાં આ બેઠક ઉપર જે વાવની જે બેઠક છે ત્યાં આગળ કોંગ્રેસમાંથી Geniben Thakore વિધાનસભામાં ભાજપને અહીંયા પછાડ્યું હતું. ત્યારબાદ લોકસભા 2024ની ચૂંટણી આવી. આ લોકસભા 2024ની ચૂંટણીમાં પણ જે બનાસકાંઠા બેઠક ઉપરથી ભાજપનું જે 26માંથી 26નું સ્વપ્ન હતું તે પણ કોંગ્રેસ દ્વારા તોડવામાં આવ્યું અને એ સ્વપ્ન Geniben Thakor દ્વારા તોડવામાં આવ્યું હતું અને 26માંથી 26 બેઠકમાંથી બનાસકાંઠા બેઠક કે જે કોંગ્રેસના Geniben Thakore ભાજપ જોડેથી છીનવી લીધી હતી. ત્યારે હવે ફરીથી બનાસકાંઠા બેઠક ઉપર ભાજપનો ભડકો છે તે જોવા મળી રહ્યો છે અને આ જ ભડકાના કારણે ભાજપના ઉપાધ્યક્ષ gordhan zadafia જે બનાસકાંઠા દોડી આવ્યા હતા. નમસ્કાર, હું મયુર મેવાડા, આપ જોઈ રહ્યા છો Nirbhay News. એક તરફ બનાસકાંઠા વાવ બેઠક ઉપર પેટા ચૂંટણી આવી રહી છે અને તે પેટા ચૂંટણી દરમિયાન ભાજપ ગમે તેમ કરીને જીતવા માટે પ્રયત્ન કરી રહી છે, ત્યારે કોંગ્રેસ પણ આ બેઠક ઉપર પોતાનું વર્ચસ્વ જાળવી રાખવા માટે એડી ચોટીનું જોર છે તે લગાવી રહી છે. એવામાં બનાસકાંઠામાં ભાજપમાં ભડકો છે તે જોવા મળી રહ્યો છે, જેમાં બનાસકાંઠા ભાજપના નગરપાલિકાના ઉપપ્રમુખ સહિત કુલ 13 જણાએ એક સાથે રાજીનામા છે તે મૂકી દીધા હતા અને તે રાજીનામા ડીસા નગરપાલિકાના પ્રમુખ સામે નારાજગી વ્યક્ત કરી મૂકવામાં આવ્યા હતા. ત્યારે આ રાજીનામાને લઈને જે ભાજપના જે સંગઠનના ઉપાધ્યક્ષ gordhan zadafia છે તે તાત્કાલિક ધોરણે પાલનપુર છે તે દોડી આવ્યા હતા અને આ તમામ જે સભ્યો છે તેમની સાથે બેસી તેમની જે નારાજગી છે તેની વાત છે તે સાંભળવામાં આવી હતી અને ત્યારબાદ તેનું નિરાકરણ લાવવા માટે બાહેધરી છે તે આપવામાં આવી છે. ત્યારે આ તમામ લોકોને જ્યારે ડીસા ભાજપમાં જે gordhan zadafia છે તેમને સાંભળ્યા હતા અને જે વાત કરવામાં આવે તો ડીસા ભાજપમાં જે બે જૂથની લડાઈ છે તેની વચ્ચે ડીસા પાલિકા સભ્યોના રાજીનામા છે તે પડ્યા હતા. ત્યારે ડીસા માર્કેટ યાર્ડમાં પણ ડિરેક્ટરોની નારાજગી છે તે જોવા મળી રહી છે. ત્યારે આ આખો મામલો ઠારે પાડવા માટે થઈને gordhan zadafia પાલનપુર ખાતે દોડી આવ્યા હતા અને બધાની સાથે બેઠક કરી વાતચીત છે તે કરી અને તેમને કહેવામાં આવ્યું કે તમામ વસ્તુઓનું નિરાકરણ આવશે અને મામલો છે તે થાળે પાડવામાં આવશે. ત્યારે gordhan zadafia સાથે જ્યારે મીડિયા સાથે વાતચીત કરી રહ્યા હતા ત્યારે વાતચીત કરતા ગોળ ગોળ શું જવાબો આપ્યા તે આપણે અહીંયા સાંભળીએ.
રાજીનામા તો કોઈ નથી આપ્યા એઝ ઓફ ટુડે. અમે તો પાર્ટીની અંતર્ગત વ્યવસ્થા છે, સામાન્ય રીતે નાના મોટા રાજનીતિમાં મતભેદો હોઈ શકે અને પાર્ટી દ્વારા અમારી એક વ્યવસ્થા બનેલી છે કે પ્રદેશના કોઈ લોકો આવીને સ્થાનિક રીતે સાંભળે.
અને સાંભળીને પ્રશ્નનો ઉકેલ તો અમારે જ કરવાનો છે, પાર્ટીએ જ. એવો કોઈ પ્રશ્ન નથી જે પાર્ટી દ્વારા ન ઉકલે. અને એટલે જ આટલા 30 વર્ષથી ભાજપ ગુજરાતમાં છે. એટલે બધા સભ્યોને ખૂબ શાંતિથી સાંભળી લીધા છે. એકબીજાના મનમાં જે હોય તો એનું બધું જ આગામી દિવસોમાં પાર્ટી તરફથી અમે નિર્ણય કરીશું અને કોઈ ચિંતાના કારણ નથી. ડીસાનું હિત જળવાય, ડીસાની જનતાનું હિત જળવાય અને લોકોની અમારી પ્રત્યેની અપેક્ષા છે પાર્ટી તરીકે પૂરી થાય. જી.
સાહેબ, અંબાજી પરિક્રમા મહોત્સવનો એક મામલો છે. કોંગ્રેસ આક્ષેપ કરી રહ્યું છે કે ભાજપે એ પરિક્રમા મહોત્સવમાં જે મોંઘા બિલો બન્યા એમાં ભ્રષ્ટાચાર કર્યો.
જો કે એ વિષયમાં તો મારો કોઈ અત્યારે વિષય પણ નથી અને હું પ્રવક્તા તરીકે પણ નથી, પરંતુ જે કંઈ વિષય હોય છે એમાં પાર્ટીમાં ચોક્કસપણે જો આક્ષેપ કોઈના પર થઈ શકે અને આક્ષેપો કરવા બહુ સહેલા છે, અને એમાં બે પ્રકારના આક્ષેપો એવા છે કે જે કોઈના ઉપર કરી શકાય અને સાબિત જે કંઈ પરિણામ આવશે એની ઇન્વેસ્ટિગેશન ચાલે છે. એમાં કોઈ પણ વ્યક્તિ હશે, અધિકારી હશે, કોઈ પણ પાર્ટી કોઈને સ્પેર નહીં કરે અને એ કરવાનો અમે ઈચ્છીએ પણ નહીં. પ્રજાના એક એક પૈસાની જવાબદારી અમારી છે, અમે ટ્રસ્ટી છીએ પ્રજાના, બરાબર.
ત્યારે બનાસકાંઠા બેઠક ઉપર જે રાજકીય ગરમાવો ઘણા સમયથી જોવા મળી રહ્યો છે. આના પહેલાં પણ જોવા મળ્યું છે કે બનાસકાંઠાની જનતાએ શંકર ચૌધરી, કે જે ભાજપના દિગ્ગજ નેતા કહી શકાય અને હાલમાં જે વિધાનસભાના અધ્યક્ષ છે, તેમને પણ એક સમય છે જે જાકારો આપ્યો હતો અને તેમને હરાવવામાં પણ આવ્યા હતા, પરંતુ ફરી એકવાર લોકોએ તેમની ઉપર વિશ્વાસ મૂક્યો અને તેમને જીતાડીને લાવ્યા હતા. પરંતુ ત્યારબાદ જે કહી શકાય કે બનાસકાંઠા બેઠક ઉપર હંમેશા વર્ચસ્વ કોંગ્રેસના ગેનીબેન ઠાકોરનું છે તે જ જોવા મળ્યું છે. બનાસકાંઠાની જનતાને ગમે ત્યારે કોઈ પણ મુશ્કેલી પડી હોય તો ગેનીબેન ઠાકોર હર હંમેશા તેમની પડખે છે તે ઊભેલા જોવા મળતા હોય છે અને તેમનો અવાજ છે તે ઉપાડતા જોવા મળતા હોય છે. અને એટલા માટે જ આ વખતે લોકસભાની ચૂંટણીમાં પણ ગેનીબેન ઠાકોરને જીતાડીને અને જે સંસદ તરીકે તેમને જે દિલ્હી સુધી પહોંચાડવામાં છે તે પણ આવ્યા છે. ત્યારે આ વખતે જ્યારે અત્યારે બનાસકાંઠા ભાજપમાં જે ભડકો જોવા મળી રહ્યો છે અને એવા જ સમયમાં જ્યારે વાવ બેઠકની પેટા ચૂંટણી છે તે પણ નજીક આવી રહી છે, કારણ કે બનાસકાંઠા બેઠક ઉપરથી જ્યારે ગેનીબેન ઠાકોર કે જે લોકસભા 2024નું ચૂંટણી છે તે જીત્યા હતા અને તેને લઈને વાવ વિધાનસભા બેઠકમાં જે જગ્યા છે તે ખાલી પડી હતી અને તેને જ લઈને હવે તેની પેટા ચૂંટણી છે તે આવી રહી છે. ત્યારે આ પેટા ચૂંટણી નજીક આવી રહી છે ત્યારે એ જ સમયમાં જ્યારે આ ભાજપની અંદર જે ભડકો થયો છે તે ભડકાના કારણે હવે આગામી સમયમાં આ પેટા ચૂંટણીની પણ ઘણી અસર થાય તેવું લાગી રહ્યું છે. ત્યારે આને ડેમેજ કંટ્રોલ કરવા માટે gordhan zadafia પાલનપુર આવી અને તમામ સભ્યોને મળ્યા છે, તેમની વાત તો સાંભળી છે, પરંતુ આ ડેમેજ કંટ્રોલ કરી શકશે કે કેમ, અને સાથે સાથે જે વિધાનસભાની પેટા ચૂંટણી આવી રહી છે અને તેવા જ સમયમાં જે આ પડઘા બનાસકાંઠામાં પડતા જોવા મળી રહ્યા છે, જે ભડકો અત્યારે જોવા મળી રહ્યો છે તેને લઈને ચૂંટણીમાં આની કેટલી અસર પડશે તેને લઈને આપ કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.